હે અમારા મલકમાં ઘણી તમાકુ વવરાય છે, તમાકુ વિસી દાગીના લાવું રે લાડકડી. જય માતાજી. જો અમારું ખેતર છે, અરે પણ કશું વાયુ નથી અત્યારે તો, એમને એમ ખેતર પડ્યું છે. એટલે જાર વાર હતી એટલે બીજું કશું વાયુ નહીં અત્યારે તો, એમને એમ ખેતર પડ્યું છે. ઓમકા રાયડું ઊભું છે, ઓમકા એરંડા ઊભા છે. જો અમારા એક ભાભી તો મોબાઈલે. હવે અમે ઘરે જવાના છે ખેતરમાંથી ઓટો મારી. અમારા ભાભી તો ફોનમાં તાણે જ છે. રોજ મારા બ્લોગ આવી જશે. જો મારા ભાભી પીછે પીછે આવેલા છે. ये મારે રંડા હે. પાણી વગર હું છે, એટલા વરાતનું પાણી છે ખાલી. જય માતાજી. જો અમારે દૂધી વટારી છે. શેનું બનાવવાનું શાક?
દૂધીનું.
દૂધીને બનાવવાનું. દૂધી ભાવે?
ના, નહીં ભાવતી, પણ આ તો બનાવવી પડે.
જો દૂધીનું શાક બનાવવાનું છે, લીલા મરચ નાખવાના છે,
ડુંગળી.
ડુંગળી નાખવાની છે.
મસ્ત ટેસ્ટી બનાવવાની.
એટલે મિત્રો, હવે મળશું બીજા બ્લોગમાં. એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. એટલે બાય બાય.